ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંસી પિચાસી નેવું નેવું નેવું
સુપર અજમા જામનગર અઠ્યાવીસો નેવું.
ચોવીસો પચીસ પચાસ પિચો ત્રેવીસ પચીસ પચાસ પિચો ચોવીસ પચીસ પચાસ પચાસ સાઠ એંસી પચીસ પાંચ દસ પંદર દસ પચીસ દસ પંદર વીસ પચીસ ત્રીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પાસઠ પચીસ પાસઠ આર આર
પચીસો પાસઠ.
ત્રેવીસ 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 ત્રેવીસ
સુપર મીડિયમ કલરવાળું પચીસો પાસઠ જામનગર અજમા.
ચોવીસો ચોવીસ પાંચ દસ પંદર પંદર છવ્વીસ પાંચ દસ પાંચ છવ્વીસ પાંચ છવ્વીસ પાંચ આર કે
સાત દાગીના છવ્વીસો પાંચ.
છવ્વીસો પાંચ.
છવ્વીસો પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાઠ એંસી છવ્વીસ પાંચ છવ્વીસ પાંચ છવ્વીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાઠ એંસી પિચાસી નેવું સિત્તાવીસ પાંચ દસ પાંચ સિત્તાવીસ પાંચ આર કે સિત્તાવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ સિત્તાવીસ પાંત્રીસ ઓકે ચાર
સુપર સત્યાવીસો પાંત્રીસ.
દસ પંદર ચાલીસ એંસી પિચાસી નેવું પંચાણું અઠાવીસ પાંચ દસ પંદર અઠાવીસ દસ અઠાવીસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પિચાસી નેવું પંચાણું નેવું પંચાણું અઠ્યાવીસ ઓગણત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાઠ સિત્તેર એંસી પિચાસી નેવું નેવું ઓગણત્રીસ નેવું ઓગણત્રીસ નેવું પંચાણું ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંસી પિચાસી નેવું પંચાણું એકત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંસી પિચાસી એંસી એકત્રીસ એંસી પિચાસી નેવું પંચાણું બત્રીસ પંચાણું એકત્રીસ પંચાણું આર આર
હલો સુપર છે વિજયભાઈ. હલો સુપર છે. હલો સારું છે.
સુપર ક્વોલિટી એકત્રીસો પંચાણું જામનગર ઊંચામાં સુપર અજમા.
ત્રેવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાઠ સિત્તેર એંસી પિચાસી નેવું ચોવીસ નેવું ત્રેવીસ નેવું આર આર
ત્રેવીસો નેવું આજનું નીચામાં જામનગર અજમા ત્રેવીસો નેવું.
ત્રેવીસો વીસ ત્રેવીસ થયા પચાસ પંચાવન સાઠ એંસી પચીસ પાંચ પચીસો અરે ભાઈ અરે અરે પચીસો પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ પાસઠ પચીસ પાસઠ ડોલો પાંસઠ, પચીસ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિત્તેર, છવ્વીસ, પાંચ, દસ, પાંચ, આશીષભાઈ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સાઠ, સિત્તેર, એંસી, પિત્તેર, નેવું, સિત્તાવીસ, પાંચ, દસ, પંદર, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સાઠ, પિસ્તાલીસ, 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 બોલો.
સિત્યાવીસો પિસ્તાલીસ.